સો હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં જ હશો? તો ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છીએ mahuva Market યાર્ડની અંદર. અને દોસ્તો, આજે આપણે જે લાઈવ હરાજી કેરીનો ભાવ શું છે એ આપણે લાઈવ હરાજી નિહાળવાની છે. અને જે કેરેટમાં કેરી હોય છે કેટલા કિલો હોય છે અને પેટીમાં હોય છે કેટલા કિલો હોય છે, એનો બંનેનો ભાવ અલગ અલગ હોય છે. તો આપણે જે લાઈવ હરાજી નિહાળવાની છે, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો આપણે જઈએ જે અત્યારે લાઈવ હરાજી શરૂ છે ત્યાં.
સોળસો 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 સોળસો. કેરીમાં કોઈને ખબર જ નથી પડતી. બદલો પંદરસો નો મને સોળસો. તમે એને મોટું મારવાનું. સોળસો સોળસો. એ ભાઈ ઠોકો ભાઈ, આવો જાવ દાંડા પડો બધા. હું વહી ગઈ ભાઈ. માંગણી પાંચસો, હોની નો ડીનામ છસો, સાતસો, આઠસો, આઠસો આપી દઉં. સાડી આઠસો, નવસો, નવસો હોની નો ડીનામ નવસો જાય નવસો, નવસો આપી દઉં ભાઈ. ભાઈ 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 શૈતાન નામ और શૈતાન હાજર. હે નવસો દસ, નવસો પચાસ, નવસો પચાસ, એક હજાર, એક હજાર પચાસ, અગિયારસો જાય. હે અગિયારસો ઉપર એમ જ એમ જ અગિયારસો બે અગિયારસો આપી દઉં. અગિયારસો દો જાય. હે અગિયારસો દસ આપી દઉં. હે અગિયારસો દસ, એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર આપી દઉં ભાઈ. અગિયારસો દસ, અગિયારસો દસ, અગિયારસો દસ, અગિયારસો દસ, અગિયારસો દસ. આજે મને તું તને જોઈને મને પ્રેમ આવી ગયો. આપી દઉં અગિયારસો દસ, અગિયારસો દસ અને ત્રણ વાર.
એમાં ભરવું, એમાં મોર બાપ આ ભરવું.
આઠસો એની કરતા હલકી. સાડી આઠસો, નવસો, નવસો, નવસો હોની નો ડીના, નવસો હોની નો ડીના, નવસો આપી જાઓ જાય. નવસો ભાઈ, નવસો જાય. હે નવસો પચાસ, નવસો પચાસ, નવસો પચાસ કલેક્ટર, નવસો પચાસ, નવસો પચાસ. હો કાઢવાના, હો કાઢવાના. નવસો પચાસ આપી દઉં જાય. નવસો પચાસ નવસો પચાસ.
નવસો પચાસ આપી દઉં ભાઈ, નવસો પચાસ આઈ કીધા હે, નવસો પચાસ આપી દઉં ભાઈ સોલંકી, નવસો પચાસ જાય આપી દઉં. હજાર, એક હજાર સોની નોટ ઇનામ છે, એક હજાર સોની નોટ ઇનામ છે, એક હજાર સોની નોટ ઇનામ છે. આપી દઉં ભાઈ, એક હજાર જાય હે, એક હજાર જાય, એક હજાર મુકા, એક હજાર આપી દઉં ભાઈ, એક હજાર હે સોની નોટ દસ વીસ પચીસ પચાસ સો, એક હજાર દો, એક હજાર દો, એક હજાર વીસ ત્રીસ ચાલીસ પચાસ, એક હજાર પચાસ કાઢવાના તો હો તો હા દો બોલવાના પણ કાઢવાના હોત. એક હજાર પચાસ થાય છે મન હે આપી દઉં ભાઈ સોલંકી હે, એક હજાર પચાસ ને ત્રણ વાર.
જય ત્રણ વાર અને સાડી અગિયારસો. એક નંબર ક્વોલિટી. બારસો, સાડી બારસો, સાડી બારસો, તેરસો, સાડી તેરસો, સાડી તેરસો, ચૌદસો, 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 લઠ્ઠા છે. ચૌદસો, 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 સાબન બાદ લ્યો માં. ચૌદસો, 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 હવે તો ચૌદસો, ચૌદસો, હે કોના છે ચૌદસો?
મારા છે.
ચૌદસો, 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 ચૌદસો. હવે લઠ્ઠા નથી લેવા હે ખાંડા હા ડાળી એમ નાખી દેતા હોય તો. હા, ચૌદસો. આ હારી કરી લેતા ને. ચૌદસો, ચૌદસો, ચૌદસો એટલે તો ડાળી એના વેપારી. ચૌદસો આપી દઉં હે, ચૌદસો ત્રણ વાર ઉઠાવો. આઠસો, સાડી આઠસો, નવસો, સાડી નવસો, સાડી નવસો, એક હજાર પચાસ, અગિયારસો, સાડી અગિયારસો, સાડી અગિયારસો, સાડી અગિયારસો, સાડી અગિયારસો, બારસો, સાડી બારસો, સાડી બારસો, નહીં ત્રણ વાર ઝવેરી. લઠ્ઠા અગિયારસો, બારસો, બારસો, સાડી બારસો, તેરસો, સાડી તેરસો, ચૌદસો, ચૌદસો, ચૌદસો. દાળિયાના તેરસો આવે. ચૌદસો, ચૌદસો ગોમેલભાઈ, ચૌદસો, નારિયેળ લેવાનું ચૌદસો ચૌદસો ખબર બહુ સારો છે માલ.
ઘરની વાળી છે, ઘરની વાળી.
ચૌદસો ચૌદસો ચૌદસો. એ અલગ છે, આ અલગ છે. ચૌદસો અભી તો બાપુ ચૌદસો. આમ તો જોવો તમે માલ, માલ તો જોવો. ચૌદસો, સાડી ચૌદસો, સાડી ચૌદસો. ત્રણ વાર ઉઠાવો. સાડા પંદરસો, સાડા પંદરસો, સાડી પંદરસો, સાડી પંદરસો, સાડી ચૌદસો, સાડી ચૌદસો. એ તો લગ્ન છે.
બહુ મોટો છે ને, મીડિયમ જોઈ લેજો ને બરોબર ને.
સાડી ચૌદસો આપી દઉં. હે, સાડી ચૌદસો સારું છે. સાડી ચૌદસો, સાડી ચૌદસો. ત્રણ વાર ઉઠાવો. ચૌદસો કેટલા? અગિયારસો, બારસો, સાડી બારસો, તેરસો, તેરસો, સાડી તેરસો, ચૌદસો, ચૌદસો. કરું કરું ચૌદસો, ચૌદસો, ચૌદસો. એની કેપેસિટી જ એની. ચૌદસો, ચૌદસો, ચૌદસો. માલ તો લો માલ. ચૌદ આવી તો ચૌદસો. બહુ સારું છે. ચૌદસો અગિયાર ભાઈ ચૌદસો. કેમ ઢીલા છો? ચૌદસો, ચૌદસો.
આજે વઘારમાં માલ ભાઈ ના
આવી તો બાપા ચૌદસો. બહુ સારું છે, માલ સારો છે. ચૌદસો, સાડી ચૌદસો, સાડી ચૌદસો. એને ખબર પડે આ પોપૈયા જેવો માલ છે. સાડી ચૌદસો. દસ ત્રણ વાર ઉડાવો. એક હજાર, એક હજાર પચાસ, એક હજાર પચાસ, અગિયારસો, સાડી અગિયારસો, બારસો, બારસો, સાડી બારસો, તેરસો. જય કોમેલ.
નાની નાની તોડે રાખો કે આયુષભાઈ લીધા.
હાલો કેટલા? બારસો, સાડી બારસો, તેરસો, ચૌદસો, ચૌદસો. લચ્છા છે. ચૌદસો, સાડી ચૌદસો, સાડી ચૌદસો. હવે જાઓ સાડી ચૌદસો. હે ગાય ત્રણ વાર ઉઠાવ. ચૌદસો. કેટલા? બારસો, સાડી બારસો, સાડી બારસો, સાડી ચૌદસો, સાડી ચૌદસો, પંદરસો, પંદરસો, પંદરસો.
એ મોકલી છે ને
હવે જાઓ પંદરસો. અશ્વિનભાઈ પંદરસો. જય ત્રણ વાર ઉઠાવ.
સાડી ચૌદસો.
હવે સાડી ચૌદસો. આ અલગ છે પણ એ અલગ છે. સાડી ચૌદસો, સાડી ચૌદસો, પંદરસો, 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 પંદરસો. અગિયાર ભાઈ પંદરસો, પંદરસો. હવે જાઓ. હે પંદરસો. ત્રણ વાર ઉઠાવો. સાડી ચૌદસો.
માંગણી બે ચાર છ આઠ દસ કેટલા થઈ ગયા? લાવો હાલો માંગણી ભાઈ પચાસ રૂપિયા.
બારસો, સાડી બારસો, સાડી બારસો, સાડી બારસો આપી દઉં. સાડી બારસો, બે ચાર છ આઠ ને નવ, સાડી બારસો, સાડી બારસો, સાડી બારસો, તેરસો, હા તેરસો હો કાઢવાના, તેરસો જાય, તેરસો, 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 સાહેબ તેરસો, હે તેરસો ને ત્રણ વાર મુરાદ, તેરસો મુરાદ ના પેલા એના હોય તો એને ત્રણ વાર થાય ને પેલા તેરસો, તેરસો, તેરસો જાય, તેરસો, તેરસો રૂપિયા આપી દઉં, તેરસો, તેરસો જાય ભાઈ, તેરસો આપી દઉં, હે તેરસો હો કાઢવાના,
તેરસો કર, તેરસો. હું હા હું હા હું બે લખીને કેટલા? બે છે, ત્રણ, તેરસો મૂક મારા.
એ હાલો જીકાભાઈ, મોટો આપો.
તેરસો, સાડી તેરસો, સાડી તેરસો, સાડી તેરસો, હજી એમાં એક ચૂંટણી છે, સાડી તેરસો મારે એટલે તમે મને સીટી નાખી, સાડી તેરસો આપી દઉં ભાઈ, સાડી તેરસો જાય, સાડી તેરસો આપી દઉં ભાઈ, હે સાડી તેરસો, સાડી તેરસો, એ બોલો, એ હો બોલો, પચાસ બોલો, દસ બોલો, સાડી તેરસો, તેરસો સાઠ, સિત્તેર, તેરસો સિત્તેર જાય, હે આપી દઉં, તેરસો સિત્તેર આપી દઉં, હે તેરસો સિત્તેર ને ત્રણ વાર, આઠસો, સાડી આઠસો, નવસો, નવસો, સોની નો ઇનામ, નવસો, નવ કેરેટ, સાડી નવસો, એક હજાર પચાસ, અગિયારસો, સાડી અગિયારસો, બારસો, સાડી બારસો હોય ના, સાડી બારસો નહીં, તેરસો, સોની નો ઇનામ છે તેરસો જાય ભાઈ, તેરસો આપી જાઉં, જાય તેરસો, હેમંતભાઈ, હે તેરસો આપી જાઉં, હે તેરસો રૂપિયા, તેરસો રૂપિયા, તેરસો રૂપિયા, તેરસો રૂપિયા જાય ને,
બોલો જો ઠલવી દી છે, ઠલવી દી. બારસો.
પોળા પડી ગયો.
હે તેરસો ને ત્રણ વાર.
હલો ભાઈ, રહેવા દો. આઠસો, સાતસો, સાડી આઠસો, આઠસો, સાડી આઠસો, નવસો, સાડી નવસો, જય એક હજાર પચાસ ઉડાવ, ત્રણ વાર ઉડાવ, એક હજાર બારસો, સાડી બારસો. આ જેહરની જાઓ ભાઈ ક્વોલિટી. હા, તેરસો, સાડી તેરસો, ચૌદસો, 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 જે થશે ચૌદસો, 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 સાડી ચૌદસો, સાડી ચૌદસો, સાડી ચૌદસો, સાડી ચૌદસો, સાડી ચૌદસો, થોડા કરી, સાડી ચૌદસો, પંદરસો, પંદરસો, ઓમેલ હાલો કેટલા કેટલા? અગિયારસો, બારસો, બારસો, સાડી બારસો, તેરસો, સાડી તેરસો, ચૌદસો, સાડી ચૌદસો, પંદરસો, સાડી પંદરસો, સોળસો, સોળસો, સાડી સોળસો, સાડી સોળસો, ચાર હા ત્રણ ઉઠાવો. હલો એક હજાર કેટલા? પાંચસો. હાલની પણ લઈ જાની. પાંચસો, સાડી પાંચસો, સાડી પાંચસો, છસો, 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 છસો. અરે હું વાંધો, બાકી ગયેલી, બાકી ગયેલી. છસો, સાડી છસો, સાતસો, સાતસો, સાડી આઠસો, સાડી આઠસો, સાડી આઠસો, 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 સાડી આઠસો, સાડી આઠસો. માળિયા કરતા તો સારી છે. સાડી આઠસો, નવસો, સાડી નવસો, સાડી નવસો, સાડી નવસો, સાડી નવસો, સાડી નવસો, સાડી નવસો. જાય નાળિયા કરતા સારું છે. સાડી નવસો આપી દઉં. સાડી નવસો. જય ખાનભાઈ.
તો આ બાજુની પણ દોસ્તો આપ જોઈ શકો છો કે હરાજી શરૂ છે. આ છેલ્લી લાઈનમાં ત્યાં પણ આ બધી હરાજી થઈ ગઈ છે. અને દોસ્તો આ કેરેટના ભાવ છે જે હજાર પંદરસોની માથે છે અને બહુ સરસ મજાની કેસર કેરી છે, આપ જોઈ શકો છો.
પાંચસો, સાડી પાંચસો, છસો, સાતસો, સાતસો, સાડી આઠસો, આઠસો, સાડી આઠસો, નવસો,
ને આ બધી કેરીની દોસ્તો હરાજી થઈ ચૂકી છે. જેમ જેમ હરાજી થતી જાય છે તેમ તેમ જો આ બાજુ આગળ નીકળતા જાય છે ને આ બધી કેરીની હરાજી થઈ ગઈ છે. ને આ કેરેટનો આ કેરેટનો ભાવ છે જે હજાર પંદરસોની લેવલમાં છે, જેમાં કેરેટની અંદર વીસ કિલો પ્લસ કેરી હોય છે.
આઠસો, સાડી આઠસો, નવસો, સાડી નવસો.
ને આપણે દર ખેલની જેમ આ ભાઈની ત્યાં જ આપણે કેરીની ખરીદી કરતા હોય છે. અને જો આ હારામાં હારી કેરી વન નંબર પંદરસો રૂપિયા ભાવ છે. અને ભાઈનો નંબર પણ આપણને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. જે કોઈને કેરી મંગાવી હોય તો કોન્ટેક્ટ કરવો હોય તો ડિસ્ક્રિપ્શનમાં જઈ અને ભાઈનો નંબર તમે લઈ શકો છો અને કોન્ટેક્ટ કરી શકો છો.
પંદરસો ની મણ, પંદરસો ની પંદરસો, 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 પંદરસો.
ને આ બધી હરાજી થઈ ગયેલી છે અને ત્યાર પછી જે આ વેપારીઓ છે છૂટકમાં વેચતા હોય છે. ને અહીંયા જો અમારે પણ ત્રણથી ચાર મણ કેરી લેવાની છે તો અમારે પણ જોખવાની શરૂ છે આ ભાઈ પાસેથી. તો ભાઈબંધ શું કહેશો તમે?
આવો બાપ, આવો તમે મહુવામાં ખરીદી કરવા આવો. પંદરસો રૂપિયાની મણ હારો કેસર છે ભાઈ. જોઈ લો કેરી, કેરી જોઈ લો, બધી આવશે. મહુવાના બાગની કેરી છે, પંદરસો રૂપિયાની મણ.
એક વીડિયો, એક વીડિયો.
તો અમે પણ ભાઈ પાસેથી કેરી લીધી છે અને તમારે પણ જો કેરી લેવી હોય તો ભાઈના નંબર તમને વિડીયોને ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. તો ભાઈ, તો ફાઇનલી દોસ્તો, સરસ રીતે જે મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર જે કેરીનો જે વીસ કિલોની જે કેરેટ આવે તેનો ભાવ અને દસ કિલોને તેનો બંનેનો ભાવ અલગ અલગ હોય છે. સરસ મજાનો આપણે વિડીયો નિહાળ્યો છે. અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો. ચેનલમાં જો પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું ફરી વાર એક નવા વિડીયોમાં.